મમ્મી હું હંગે આપણું ટ્રેક્ટર નહીં આખતું, એમાં મારે છે ને જિજ્ઞેશ કવિરાજને ગીત ચડાવે એવું ટેપ ફિટ કરું.
હમ કા હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા કે
બિયાનું બસકું આવે ભરાય. હા વાહ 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 વાહ, ક્યાં ગીતી? અડધું અડધું ખેતર વવાઈ ગયું ક્યાં હોય ક્યાં ગીતી? વાહ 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 વાહ, કંઈક નવીન કામ હાલતું લાગે. ખાટલાનો વારો આવી જેમ ને. હું આ ટ્રેક્ટર ઝીંકો આખો સિંગડા વાળો સંજયભાઈ છે, મોટું ટ્રેક્ટર રાખે, મોટું એટલે એમાંય મિની હો. કંઈક સારું બનાવી જાય ભલે તારે શાકમાં ગાંજો નાખવો હોય નાખ દે, રોટલીના લોટમાં ગાંજો નાખવો હોય નાખ દે. ભાઈ સારું કરશે, આજ તો હાવ થાકી ગયો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અને હા ખાસ અમે જેલા પખવારા મકોડા આવે ને એ કેટલાકના ઘરે આજે જથ્થાબંધ ભેગા થતા, જરા કોમેન્ટ કરી દીધું. સાંજે તો અહીંયા છે ને ભાઈ મધનું પોળું છૂટું એટલા પડ્યા હતા, ઘણા મરી ગયેલા છે પણ અટાણા તો અહીંયા પડ્યા હતા હેઠે. આપણા મરી જાય ભટકાય ભટકાય. આપણે છે ને વાવણી લાયક વરસાદ તો નથી થયો, પણ હવે થઈ જાય એવું લાગે. જેવો તેવો વરસાદ થયો ને તો આપણે ખેતર વાવી દઈએ થોડું ઘણું. અહીંયા ગાડી બધી ખેંચી લીધી, સાઈડમાં મૂકી દીધું. સંજય બધા અહીંયા બિયારણ ઘટે ટાણે બેરલમાંથી એક ખેતર વાવી દેવું, કોરામાં જે થાય એ થાય, બાકી વાવી દેવું એ વાત પાક્કી છે. કાં પેલી કોરામાં વાવવાનું વાવી દેવું.
એકચ્યુઅલીમાં જે થતી હોય થાય.
હા ઘેર અહીંયા આપણે રહીએ ને ત્યાં દહક વીઘા છે, વાવી દેવું કોરામાં. વરસાદ આવો હોય તો આવી છે, બાકી પછી લાઈનો લઈને
બાકી પછી નવા નવા બિયારણ લઈએ.
હા બિયારણ લઈ આવીશું, લાઈનો લઈને વર્ગી જગ્યા પાવા. હા મમ્મી બે બેન ભાઈ કેટલા લઈને ફેરા ફરી છે, ઘડીક આ કેટલા મને, ઘડીક આ કેટલા મને, કામ કરો એ મમ્મી બે.
બે શું કામ કરી બે? હમ
આ લક્ષ્મીમાનો ભાઈ મોટો થઈ ગયો, ધોરાવાળ થઈ ગયા મામા તમારા તો હવે.
મારો
હે મમ્મી તારા ભાઈના વાળ તો ધોરા થઈ ગયા, મહેંદી બેંદી નાખી મામા.
મારા બાપ એડા એના ભાણે છે.
હા ત્યાં કામ કેટલું ફેર્યું કે સમજાણું નહીં મને, આમાંથી આમાં નાખ્યું હતું
એટલે હું તો રામ આવે.
એ આમાં હેઠ છે. હા તો કંઈક કેટલા ટ્રાન્સફર કર્યા મમ્મી મને કહેતા નથી, તમે કંઈ વાંધો નહીં. ફાઇનલી છે ને વાવણી કરી દીધી છે ચાલુ. હું આ ટ્રેક્ટર ઝીંકો આખો સિંગડા વાળો, સંજયભાઈ છે મોટું ટ્રેક્ટર રાખે, મોટું એટલે એમાંય મિની હો. ઓલું આપણે જો હાલે વીએસટીનું એ વાવતા હોય ને પપ્પા અને મમ્મી છે ને એ પાછા છે ને બિયા નાખતા આવે ને અમે ઘરના ઘરના દાડી વાવણી આખી કરી નાખીશું. કેમ કે ખાતર તો વાવી ગયું છે આમાં, વરસાદ આવે એવું લાગે થોડુંક હોવા મને લાગે, હું તો મંધાર છો. હાલો તો એટલું ફટાફટ વાવવા મની જેટલું વવાય એટલું.
હા સડી ગયો
ઓહો હા કેમ સડી જાય
તો ઘરથી બીયા હારી હારી ને
આ મમ્મી? આપણે કોરામ વાવી તો શું થાય?
આવ્યો કેવો ઉપર વાળો આવ્યો આવ્યો મેં પડી તો છે પણ એનો વિશ્વાસ નાખી એટલે રેડા પડી જાય, પડી જ જાય.
હા આવ્યો, આવી જાય તો. હા કરી જાય રેડા. કોરામ વાવી ભાઈ અમે કોરામ.
હવે હા
લીલામાં તો હવ વાવે, કોરામાં વાવે એ જ ભાઈ દેવ થાવરના. હું ડાયલોગ ને ડાયરાને સાંભળી સાંભળીને પાવર આવી ગયો મારા, બાકી નહીં.
પણ ભગવાન પર વિશ્વાસ છે કે એનું નામ.
હા એ તો દ્વારકા વાળો ના એ બાજુ હેરીને અમે જઈએ ટાણે.
હા
હા હાન પડશે મેં એ છે ગમે ત્યાંથી નહીં આવે તો ફુવારો તો ઘરે એમ પડ્યા કામ મારી દેવું.
પડે. હા તે તો રેડવા
પણ મમ્મી એક વાત તો ભૂલે ગયો, તારે ભેગું શું કરવા મારે ટ્રેક્ટર નથી આપવું.
તે જા જા પાછો વળ, પાછો વળ.
હા હા બસ હા દઈ ચાલે છટકર.
તાર પાણી સાફ દઈ જાઉં.
હા માં ભેગું આડી ઘેર પૂગી જાય વાતુમાં ને વાતુમાં. હમણાં મારી બુદ્ધિ હમણાં કાટ ખાઈ ગઈ. હમણાં મેં બોરો છાંટા આવે ને ઝીણા મોટા બહુ આવતું નથી ને એટલે બિયાનું બસકું આવે ભરાય. વાહ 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 વાહ. ક્યાં ગઈ અડધું અડધું ખેતર વવાઈ ગયું ક્યાં હોય ક્યાં ગઈ?
બેઠી હા એસા
એ ધીરે ધીરે ફાટી ગઈ બી ઘાનો કરાય. <laughs> હા ઓલી મોહી આવે, ઓલી મોહી જો આ મારે મોહી છે.
ઉઠી તો ખાવ પછી વાવણી કરે. હા, પછી હું ગાલો જાઉં.
આ બે છે કાકા બાપાની બે બેનું છે.
મને માથે ઊભું
<laughs> કાકા બાપાની બે બેનું છે આ બે. જો આમ ઘાટ ને થતું ત્યો ત્યો લાગે ને.
લાગે બધી જોઈએ.
તો પછી જો ઓલે કોણથી ભાવતી ભાવતી આપણે અહીં ભેગા છે, અડધું નથી થયું.
આમાં આ બે માં સુખ કે નહીં હોય?
હમ બે ની સુખ છે,
બે ને છે બે નો વાંધો છે.
હા સારી જો ને.
ઓલે મોહન સુખ છે. ઓલે મોહન છોકરા ભણી ગયા ને છોકરા અહીંયા છોકરા ગયા કઈ ઉપાધિ નહીં.
હા કઈ ઉપાધિ નહીં, ખાઈ પી
હા લખી માન્યાજી વાત છે કાલે લખીમાં ફ્રી થવાની.
ફ્રી લખીમાં તો ફ્રી થઈ ગઈ લખી તેદી
શું હાલે બાકી સારું ને?
હા, જલસા તમારે વાંધો છે.
ઘેર બધા મજામાં ને?
બધા મજામાં.
હા
એ તો બધા ખાઈ પી
ઘરે કે નહીં?
<laughs> એવું છે.
ગયા ને એમ થઈ ગયું.
હાલો તો એને હેન્ડલ મારી દેતો હું.
વાવણી નથી કરતા હુઈ હે સા
હાલ તો
હમ
વાવણી નથી કરતા તો નીંદર કરે.
બધા નીંદર કરે.
હાલ તો હેન્ડલ મારી દેતો.
નીંદર મારતા હોય તો લઈને ન વહી જાવ.
એને બાપા અહીંયા આગતી હારે એટલે નાખતી.
હા કે નહીં?
ના રે ના.
હા ખોટું શું છે?
એ હા
અમે હું હંગે આપણું ટ્રેક્ટર નહીં આપતું, એમાં મારે છે ને જિજ્ઞેશ કવિરાજને ગીત ચડાવે એવું ટેપ ફિટ કરું
કા હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા કે હુઈ ના ના હુઈ જા કે એ હિંગડા વાળા ટેકન તો ભૂઠો નથી પડતો.
પણ કરવા દે ને ફિટ તો જઈને ભાઈ એમાં જિજ્ઞેશ કવિરાજના ગીત સાંભળવાનું છે. હાલો હવે ઘરે જઈને બેરલ પાડવાનું છે, બી ફૂટી ગયા ભરવા જવા. વાહ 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 વાહ, કંઈક નવીન કામ હાલતું લાગે. ખાટલાનો વારો આવી ગયો ને. આ ખાટલાના આ બદલી ગયું લાગે.
તો આજ ખાટલા નીચે ઉતારે.
ખાટ ખાટલો બાકી બનાવ્યો.
આજ નથી કીધું. દરરોજ વીડિયો ઉતારે, ખાટલા ન ઉતારે, બધી ઉતારે.
આ એક નવું નાખ્યું લાગે.
સડા પૂગી ગયો આપી દે.
એક આ બે પાયા, ના પાયા તો સારા લાખે.
એ નાખી દીધું.
આ એક અહીંયા જ નાખી ગયો, આ એક જ નાખ્યું ને.
હવે સડે તો થાય ને.
વાહ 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 વાહ.
તો હું વાળું દાખલું લઈ ગયો
<laughs> આ ફિટ કરી દે ખાટલો, એ પાકું છે.
ચોપડી નાખ.
ટોપડી ને બધું એટલે ફરે ખાટલા વચમાં. હાલો તો ખાઈ પીને આવી ગયા, ખાઈ પી લીધું, બધું કામ કરી લીધું ને પાછા ખેતરમાં પૂગી ગયા. હવે ખાલી એટલું બાકી છે. ભૂખ લાગી તો ખાવા ગયા હતા કામ. મમ્મી આ નારળી છે ને ઉડાડી દેવું.
હા મફતનું છે.
હા નડતો રૂપ છે હાવ. આ કઈ ટૂંકમાં આવતું નથી ને, હાવ બેકાર નારળી છે.
કેટલા વર્ષથી ઊભી.
એ તને ખબર હોય ને. વાહ વાહ એવા ખેડવાય ભાઈ.
ભગવાન ભગવાન ભરોસે
આ કોરું છે, ધૂળ ઉડે, ધૂળ આમ ડંબર ઉડે જરા ખરમાં.
ભગવાન ભરોસે નાખી.
ભગવાનના ભરોસે નાખી જ દો. અમારે આપણે રૂપિયા આપણે પાસે અઢળક છે ને, તમે તમારે વાવી દો કોરામાં.
કાંઈ વાંધો નહીં.
હાલો ભાઈ અમે છે ને વાતું કરે છે ને એમાં કઈ ભેગું નહીં થાય, જલ્દી જલ્દી વાવવા માંડીએ.
ક્યાં ડોલ ક્યાં છે?
વાહ ભાઈ વાહ, પાછળ લગન અમારે હતી, કારણ કે નીકળે તો કોરું ને એમાં જો ઘડીક વાર પાછળ રહી જાય તો હાવ છે ને ટૂંકમાં ત્રે આખો ઉડી જાય. વાહ લગન અમારે રાખતો જાઉં. શીંગડાવાળા ટ્રેક્ટર હાલો તો ફાઇનલી આપણું ખેતર છે એ વવાઈ ગયું, ખાલી હેઠમર બાકી છે. તો અહીંયા એટલી આમ ગોળ ફેરવવાની છે. લખીમાં અહીંયા તો અહીંયા લાઇટનો પોલ છે ને તો એટલામાં વાવે
લખીમણ જીવ છે કૂતરા જેવો.
<laughs> વાવવું પડે આમ આમ ખડ થાય બાકી તો.
એને ખડ થાય પણ
હાલો સાહેબ સા પી લે પેલા. હા હવે સા તો પી લે મમ્મી, તો
હા ખડ થાય અહીંયા નેદવું તો પડે.
નેદવું પડે. હાલો સા પી લે ફટાફટ.
વાલે ફેરે ખાલું વાલે ફેરે ખાલું.
ફાઇનલ તો છે ને ભાઈ આપણી વાવણી ઘરે જે રહીએ ને એ આખું ખેતર વવાઈ ગયું કમ્પ્લીટ. હજી બે ખેતર બાકી છે, એમાંથી એક ખેતર છે ને કાલે આપણે સવારે સાત કે આઠ નવ નવ વાગે જાઉં વાવવા, એક ખેતર વવાઈએ ને એક ખેતર આપણે બાકી રહે, કેમ કે અહીંયા વરસાદ હાવ ઓછો છે. ને અત્યારે ભાઈ થાકોડો એવો લાગ્યો ને વાત જવા દે, ભૂખે એવી લાગી ને આ છે ને અચ્છા જમવાનું કંઈક સારું બનાવી જાય ભલે તારે શાકમાં ગાંજો નાખવો હોય તો નાખ દે, રોટલીના લોટમાં ગાંજો નાખવો હોય તો નાખ દે, ભાઈ સારું કરશે.
સારું કઈ
આજ તો હાવ થાકી ગયો.
હા, તો સારું જ બનાવ્યું છે, જેમ ન કરે.
જો અહીંયા માખણ બાખણ મારે અમે રોટલીમાં. હાલો યાર ભૂખ લાગી, જલ્દી છે ને ખાઈ લઈને આપણે લખીમાં છે ને બરાબર છે કાંટા મારતા છે, ટ્રેક્ટરો છે ને બધા ફરિયામાં પડ્યા ને વરસાદ થઈ ગયો તો સારું કોરામાં વાવી દીધું આપણે. ટ્રેક્ટર બધા ઢારિયામાં મૂકવાના છે, પણ જમે ને પછી બધું છે ને કામ કરીએ, પહેલાં જમી લઈએ મસ્ત મજાનું. જમી લીધું ને બધું સાધનો છે એ મૂકી દીધા ઢારિયામાં. ને અત્યારે છે ને આપણે હિરલબેનને રમાડવાના છે થોડીક વાર. જો ગોલું ક્યાં કાકો લખીમાં કેવો થયો આખો દિવસ આજનો આપણો આખો દિવસ?
લખીમણ તો મોઢું ભરે છે.
હવે લખીમાં તો હાથો ધોવાના બાકી છે.
આ દવા દવા ભેરા જો દેખે
હા તમે નાહીએ જા.
હા તો વારો થઈ ને
હા નાવામાં અમારે છે ને ટોકન લેવું પડે તઈ તો વારો આવે. બીજું ટોકન મારું હતું, મેં ટોકન લઈને નાહી લીધું ને લખીમાંનો વારો છે.
વારો ત્યાંથી ત્રીજો જો સમજાય તઈ મારો વારો મારા વારો પછી હર્ષાનો વારો.
ત્રીજો ગયો કાજી તો તારે ચોથું ટોકન છે ભાઈ. હાલો તો એવું છે હું દરરોજ ટૂંકમાં આખાના વારા હોય નાવાના એવી રીતના છે બધું.
મને કે નામ તો નહીં.
તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવા વગર તમે જાતા નહીં હો. હાલો તો બાય બાય.